અરવલ્લી જિલ્લા એસટી સમાજના બાળકોએ ફ્રીશિપ કાર્ડ કાઢી ન આપતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભારત સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ રિસિપ્ટ કાર્ડ ન કાઢી આપતા બાળકોમાં રોષ ફેલાયો હતો.
મારું નામ દલાલ હેતવી નવીનચંદ્ર છે. હું ગોરવાડા ગામની છું. અહીંયા અમે ફ્રીશિપ કાર્ડ માટે આવ્યા હતા કઢાવવા માટે ફ્રીશિપ કાર્ડ, પણ અહીંયા અમને એવું કહેવામાં આવ્યું કે તમે ઓફલાઈન એડમિશનવાળા છો એટલા માટે તમને અહીંયા ફ્રીશિપ કાર્ડ કાઢવા નહીં મળે, ઓનલાઈનવાળાને મળશે. તો એવું એમને પહેલાં કહેવું જોઈએ કે આવી રજૂઆત કરવી જોઈએ કે પહેલાં અમને ઓનલાઈન કાઢેલા હોય, ઓનલાઈન હોય જેમને એડમિશન, એમને જ મળશે એમ. આમના લોકોએ કેવું કર્યું કે બધાના એડમિશન થઈ ગયા એના પછી અમને આવી રજૂઆત કરી કે અડધેથી તમને ફ્રીશિપ કાર્ડ કાઢવા નહીં મળે એમ. તો અમારા ફ્રી ફી ક્યાંથી ભરવી? આદિવાસી માટે આવું કેમ કર્યું અમને? એસસી એસસી એસસીવાળાને ફ્રીશિપ કાર્ડ ઓનલાઈન અને ઓફલાઈન બંને કાઢી આપવામાં આવે છે અને એસટીવાળા માટે જ આવો અન્યાય કેમ? તો અમને બી આવી રજૂઆત કરવી છે કે અમારા માટે બી ફ્રીશિપ કાર્ડ કાઢવાની નિયમ લાગુ પાડો, ફ્રીશિપ કાર્ડ કાઢી આપો. અમે આટલી બધી ફી ક્યાંથી ભરી શકીએ?